સુરતના સચિન જે વિસ્તારમાંથી વધુ એક ખંડણી ખોર ઝડપાયો છે સચિન વિસ્તારના ઉદ્યોગપતિઓ પાસે એક લાખની ખંડણી માંગી ઓલ ઇન્ડિયા ફોરવર્ડ બ્લોક ટ્રેડ યુનિયનના નેતા સુશાંત ત્રિપાઠીની ધરપકડ કરવામાં આવી છે સુરત સહિત રાજ્યમાં આરટીઆઈ એક્વિસ્ટના નામે તોડપાણી કરતા તત્વો સામે પોલીસે લાલાખ કરી છે કેટલાક આરટીઆઈ એક્વિસ્ટ સામે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી સાથે પાસાની કાર્યવાહી હાથ ધરી છે ત્યાં સચિન જેઆઈડીસી વિસ્તારમાં વધુ એક ખંડણીખોર ઝડપાયો છે સચિન વિસ્તારના ઉદ્યોગપતિઓ પાસે એક લાખની ખંડણી માંગી હતી ઓલ ઇન્ડિયા ફોરવર્ડ બ્લોક ટ્રેડ યુનિયનના

આ બંને કેસની વિગત એવી છે કે આ બંને કેસમાં ફરિયાદી જે છે એ સચિન જીઆરડીસી વિસ્તારના મિલ માલિક છે અને આ આરોપી હતો એ અલગ અલગ સરકારી વિભાગોમાં મિલ માલિકો વિરુદ્ધમાં અરજીઓ કરતો હતો આ જે આરોપી હતો એ ઓલ ઇન્ડિયા ફોરવર્ડ બ્લોક ટ્રેડ યુનિયનના કોર્ડિનેટર તરીકે ટ્યુ વર્લ્ડ સોશિયલાઇઝમ તથા દક્ષિણ ગુજરાત કામદાર પરિષદ તેમજ સુભાષચંદ્ર બોઝ ફાઉન્ડેશનના નામથી અલગ અલગ સરકારી વિભાગોમાં ઇમેલ અને અરજીઓ કરતો હતો આ ઈમેલ અને અરજીઓ કરવા પાછળનો એનો આશય એ હતો કે મિલ માલિકો જે છે ભોગ બનનાર એમના એમને દબાણ કરી એમને પ્રેશરમાં લાવી અને એમને ધાક ધમકી આપી અને એમની પાસેથી પૈસા પડાવવાનો આનો આશય હતો આ બંને મિલ માલિકો પાસેથી એમણે જે તે વખતે એક એક લાખની માગણી કરેલી હતી અને એક મિલ માલિક પાસેથી ચાલીસ હજાર અને એક મિલ માલિક પાસેથી પચાસ હજાર રૂપિયા મેળવેલા પણ હતા એટલે આ રીતના આ બંને મિલ માલિકો પાસેથી એક્સ્ટ્રોસન કરેલું હતું અને બંને મિલ માલિકો પાસેથી બીજા પૈસાની પણ માગણી કરતો હતો જે અનુસંધાને આ આરોપી વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે આરોપી તપાસ દરમિયાન મળી આવતા અને પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીઓની આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે આ આરોપી વિરુદ્ધમાં અગાઉ કુલ ચાર આરો ચાર ગુનાઓ દાખલ થયેલા છે જેમાંથી બે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એક કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અને એક અઠવા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે આ જે ગુનાઓ જે છે એ એક્સ્ટોર્શનના ઉપરાંત ફોર્ઝરીના ગુનાઓ દાખલ થયેલા છે હાલમાં ગુનાની તપાસ ચાલુ છે સાહેબ આરોપીનું આરટીઆઈનું જ કામ છે અને આરોપી અલગ અલગ સરકારી વિભાગોમાં ઇમેલ કરે અરજીઓ કરે અને આ જે આરોપીનું જે કામ જે છે મેઇન એ લેબર પહોંચાડવાનું ઇન્ડસ્ટ્રીમાં એટલે એ લેબર મારફતે એને મિલની અંદરની માહિતી એને મળી જતી હતી અને એનો ઉપયોગ કરી અને એ બિનજરૂરી હેરાનગતિ કરતો હતો મિલ માલિકોને અને એમની પાસેથી પૈસા પડાવવાનો એનો મુખ્ય આશય હતો જય